નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે થોડી ઘઉં વિશે. જે ઘઉં હવે કમ્પ્લેટ ડુંડી આવી ગઈ છે, હવે દાણા બેસવાની શરૂઆતમાં ને અત્યારે આમાં પિયતનું ખાસ મહત્ત્વ ગણ્યું તો ગણાય, પણ વણસાલ એવું છે કે બીજા તમામ પાકમાં જીરું છે, ચણા છે, આમાં તો ફૂગ આવતી હોય, પણ આ વખતે ઘઉંમાં પણ ફૂગ આવેલી છે. આ કે જો આ ડુંડીના દાણાની રહીને ડુંડી કથ્થઈ કલરની થાય, જો જો કે આવી રીતે. હવે આનું અસરકારક નિયંત્રણ એટલે કે આને ગેલેલિયો વે છાંટવો પડે તો આપણો ઉતારો ન કપાય એવી રીતના. તો ગેલેલિયો વે પંદર એમએલ પ્રમાણેનો સ્પ્રે જો એકાદું કરવામાં આવે તો આનું અસરકારક નિયંત્રણ થઈ શકશે ખેડૂત મિત્રો. અને આને કહેવાય અર્લી બ્લાઇટ, અર્લી બ્લાઇટ નામની આ ફૂગ છે કે જેવી રીતે જીરુમાં આવડી જે લાગતી હોય ફૂગ એની જેમ. નમસ્કાર.